નમસ્કાર, A C B ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસાના વતની ધી મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ મોડાસાના પ્રમુખ જનાબ મોહમ્મદ યુસુફ આઈ ટાડા, બાબુભાઈ ટાડા, જેમને એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. સમગ્ર મુસ્લિમ સમાજ માટે છેલ્લા તા- ચાર દાયકાથી સામાજિક, શૈક્ષણિક તેમજ આરોગ્ય ક્ષેત્રે યશસ્વી યોગદાન આપી સમાજ સેવા પ્રદાન કરવા બદલ તેમના કાર્યની નોંધ લઈ ચેન્નઈ એએમપી દ્વારા જનાબ મોહમ્મદ યુસુફ આઈ ટાડાને Change Maker of the Year તરીકેના શ્રેષ્ઠ નેશનલ એવોર્ડ બે હજાર ચોવીસથી સન્માનિત કરવામાં આવ્યા. તે બદલ ધી મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ મોડાસા ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે તથા એએમપીના પ્રેસિડેન્ટ જનાબ આમિર ઇદ્રીશી તથા સમગ્ર એએમપીના તમામ હોદ્દેદારશ્રીઓનો આભાર ધી મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ મોડાસા આભાર વ્યક્ત કરે છે.